હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. તો આજે ક્યાં જવાનું છે એ તમને ખબર પડી જાય તો વિડીયોમાં બન્યા રહેજો. ત્યારે આપણે દરિયાની વસાળે છીએ એટલે ક્યાં જવાનું છે એ તમને ખબર પડી જાય, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે બેસી ગયા છે હોડકામાં અને જવાનું છે દરિયાની વસાળે, જ્યાં ખોડિયારમાંનું બેકડું છે, ત્યાં સ્થાનક છે, ત્યાં જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, આપણે છે ને સામા કાંઠે પહોંચી ગયા છે. જો અહીંથી બધા મસબા મળ્યા ઓળખું છે ત્યાંથી ઉતરીને આવે છે. આપણે સામે કાંઠે હતા, ત્યાંથી આ કાંઠે આવી ગયા છે અને હવે આપણે જવાનું છે ખોડિયારમાં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અને છે ડાક ડમર અને આપણે જો બેન અને મારી વાઈફ આપણે બધા આવેલા છીએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આપણે જઈએ ઉપર. અમારા વાઈફ, અમારા બેનને હાલવાને કાદામાં તકલીફ પડતી હતી કે બેનને લઈ ગયો, બેનને આપણે વાણકીને તેડી લીધી છે અને આપણે જો હાલ્યા જઈએ છીએ ને ત્યારે અહીં છે ને આ કોબું કરી નાખ્યું છે, રોડ જેવું બનાવ્યું છે, એટલે મસ્તીનું હાલવાનું કરી નાખ્યું છે. જો સામે માંડવા દેખાય ને આપણે ત્યાં જવાનું છે. ના છે ડાક ડમર અને પ્રસાદનું બધું ચાલુ છે. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તમને ફાઇનલી દોસ્તો છે ને આપણે પહોંચી ગયા છીએ અને જો અહીંયા છે પીર દાદાનું મંદિર અને આગળ છે હનુમાન દાદા છે અને એની બાજુમાં ડાક ડમરનો પ્રોગ્રામ છે.
પીર દાદાનું છે.
તો બન્યા રહેજો વિડીયોમાં. તમારે ડાક ડમર તમને બતાવું. દરિયાની વચ્ચો વચ આવેલો છે, હોડકામાં બેસીને જવું પડે. તો તમે પણ આવો ક્યારેક આ નજારો લેવા. તો ફાઇનલી દોસ્તો જો આ ડાક ડમર ચાલુ થઈ ગયું છે. તો ફાઇનલી આપણે ડાક ડમરું જોઈને પ્રસાદી લેવા આવી ગયા છે. તો આ રીતની પ્રસાદીની સુવિધા છે અને થાળીઓ આપણે લઈ લઈએ અને ચાલો જમવા બેસીએ. આપણે જમવામાં છે ખીચડી, લાપસી અને દાળ, પ્રસાદ કહેવાય. તો ચાલો દરિયાની વચ્ચો હોય છે, આપણે આવી પ્રસાદ લેવાની કોને મોજ ન આવે. તો ચાલો પ્રસાદી લઈ લઈએ. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બન્યા રહેજો વિડીયોમાંથી. આપણે ઘણું બધું માતાજીનું સ્થાનક બતાવવાનું છે. તો આપણે છે ને જમી લીધા છીએ અને આપણે થાળી જે જાતે ઉટકવાની આવે છે, જાતે ઉટકવી પડે, કારણ કે આપણે અહીંયા માતાજીનું કામ છે તો કોણ ઉટકે. ચાલો તો આપણે થાળી ઉટકી લઈએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
બતાવી લે. વિડીયોમાં બન્યા રહેજો. આપણે ખોડિયારમાં સ્થાનક ક્યાં છે એ તમને બતાવજો, કેવી રીતે છે એ બતાવજો. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ત્યાં અહીંયા પાછળ જે ડાક ડમરી ચાલુ છે અને હવે આપણે જઈએ છીએ ખોડિયારમાં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો અમારા બે ભાઈ આગળ આવેલા છે ને ત્યારે ફૂલ ટ્રાફિક છે અહીંયા, તો જમવામાં હતી ફૂલ ટ્રાફિક. તો ચાલો બન્યા રહો વિડીયોમાં, આપણે જઈએ ખોડિયારમાં.
ફાઇનલી દોસ્તો છે ને આપણે ખોડિયારમાં બેકડું આમ દેખાઈ ગયું છે ને આપણે બેકડે જવાનું છે. તો જો આ બેકડું છે, આમ દેખાય ને તે બેકડું, આપણે ત્યાં જવાનું છે. ત્યાં છે ખોડિયારમાંનું સ્થાનક. ચાલો ત્યાં જઈને બતાવું, બન્યા રહેજો વિડીયોમાં. આપણે જઈએ છીએ ત્યાં, ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલ દોસ્તો, તો નીચે કંઈક આવો નજારો છે ખોડિયારમાં બેકડું છે ને એનો આવડું બેકડું છે ને, અહીંથી આપણે જવાનું છે. સીડી છે આગળનાથી ઉપર જવાનું છે. ચાલો વિડીયો બન્યા રહેજો. અમે દેખાય છે પીળી પીળી ત્યાંથી સીડી છે, આપણે બતાવીએ હમણાં અહીંથી જવાનું છે આપણે. ચાલો વિડીયો બન્યા રહેજો. તો છે ને આપણે સીડીએ પહોંચી ગયા છે. જો કઈ રીતની સીડી છે ને કઈ રીતનું અહીંયા સુધી બોલે ઉપર જવાનું છે તો બતાવીએ આપણે. ચાલો વિડીયો બની. જો આ રીતની કંઈક સીડી છે, ત્યાં આપણે જવાનું છે ઉપર.
પછી તો એવું થવાનું જ છે.
આ રીતની સીડી છે કઈ, પેલા નીચે હતી. જો હું ગીતાબેન, આ રીતની સીડી છે, ત્યાં આપણે ઉપર જવાનું છે. પહેલાં જો અહીં નીચે જે પગીથા છે ને એ રીતના પગીથા હતા, પાણા કોતરી કોતરીને બનાવેલા. અત્યારે સીડી કરી નાખી છે. આ રીતની કંઈક સીડી છે અને આપણે અહીંથી ચડી ગયા છે ઉપર. આ નીચેનો નજારો છે બધે ને અહીંથી થોડાક પગીથા બાકી રહ્યા છે. તો ચાલો આપણે બગીચા ચડી જાય ને પછી બતાવીએ તમને ખોડિયારમાંનું સ્થાનક. તો આ બધું નીચેનો નજારો છે, અહીંથી જોઈ શકો છો તમે. ફાઇનલી દોસ્તો આપણે ઉપર પહોંચી ગયા છીએ. ઉપર જો કંઈક આવી રીતનું છે. દરિયાની વસાળે આ બધું કર્યું છે. છે ભેરબાવાળી ખોડિયારમાં. ચાલો કોમેન્ટમાં લખી ગયો બધા જય ખોડિયારમાં. ચાલો વિડીયો બની રહેજો. અહીંયા છે ખેતરપાળ દાદાનું સ્થાનક. અહીંયા ખેતરપાળ દાદાનું સ્થાનક છે અને આ બહુ છે ખોડિયારમાંનું મંદિર. ચાલો આપણે જઈ દર્શન કરવા, બન્યા રહો વિડીયોમાં. નજારો બતાવી. અમારા તો બાબુભાઈ અને રાહુલભાઈ પગે લાગવા બેસી ગયા છે. તો ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. તો કોમેન્ટમાં બધા લખેલા તો જય ભેરબાવાળી ખોડિયારમાં. આ રીતનું કંઈક છે. તો આ બધું આવો તમે ક્યારેક અહીંયા ડોળિયા જય ભેરબાવાળી ખોડિયારમાં.
આ રીતનો અંદરનો નજારો છે કંઈક જેવું. લખી નાખો કોમેન્ટમાં જઈ ભેરબાવાળી ખોડિયારમાં. તો ક્યારેક આવો તમે બધા દરિયામાં. ચાલો મળીએ આપણે નીચે જઈને પાછા. બન્યા રહેજો વિડીયોમાં. દોસ્તો, આપણે છે ને દર્શન કરી લીધા છે અને હવે આપણે નીચે જઈએ છીએ. તો નીચે જવાનો તો આવો કંઈક છે રસ્તો. આ સીડી છે. મારા બાપુ ભાઈ બધા ઉતરે છે. પીડ્યો નહીં લાઈ, સ્ક્રૂ તૂટી ગયેલો છે. આ રીતનું પાણી આવવા માંડ્યું છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલ દોસ્તો છે ને આપણે વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, તો આપણે હવે વિડીયોને છે ને અહીંયા અંત કરીએ છીએ. તો ચાલો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી આપણે બીજા નવા વ્લોગ સૌ પ્રથમ તમને જોવા મળે. તો ચાલો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ ફરી એક નવા વ્લોગમાં. Bye bye.